સર્વે વૈષ્ણવને Jay shree gopal. આજે આપણે પ્રભુ શ્રી ગોપાલલાલજી સોળ વર્ષના થયા છે તે લીલાનું વર્ણન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહમ સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવ ભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ લીલાનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. શ્રીજી સોળ વર્ષના થયા છે, સંપૂર્ણ તરુણ વયને ધારણ કરી લીધી છે. કિશોર વયમાં અનેક ભાતિની લીલા કરી અને તરુણ વયમાં આવતા વસંતના દિવસમાં વસંત ખેલ ખેલી રહ્યા છે. તેનું દર્શન કરવા સર્વ બાળકો તથા વ્રજવાસી લોક આતુર થઈ રહ્યા છે. શ્રી ગોપાલજી સાથે વસંત ખેલ ખેલવાની ઈચ્છા કોને ન થાય? તેનો એક પ્રસંગ ગદાદુએની સાથે ખેલ કર્યો તે કહું છું. કસરદાસ શ્રીજી સોળ વર્ષના થયા છે. સર્વના મનમાં આનંદ ગરજી રહ્યો છે, આનંદનો અતિરેક થઈ રહ્યો છે. વસંત પંચમીનો ઉત્સવ આવ્યો. શ્રી ગોપાલજી શ્રીનાથજીના મંદિરે વસંત ખેલ ખેલવાને પધાર્યા છે. સાથે દસ બાળકો પણ આવ્યા છે. બધા મળીને વસંત ખેલ કરી રહ્યા છે. શ્રીજીએ વિવિધ પ્રકારના વસ્ત્ર આભરણનો શૃંગાર કર્યો છે અને સમાન વયના સર્વે બાળકની સાથે ખેલી રહ્યા છે. ખેલ પરમ રસિક થઈ રહ્યો છે. અબીલ, ગુલાલ, કેસરના રંગમાં સર્વ ભીંજાઈ રહ્યા છે અને મોટા સ્વરથી હો હો નો નાદ કરી ખેલી રહ્યા છે. શ્રીનાથજી પણ વૈષ્ણવનો ભેખ ધારણ કરીને સાથે ખેલી રહ્યા છે. અગાધ રસ રેલાઈ રહ્યો છે. આનંદ કતોહલ કરતા ખેલી રહ્યા છે. સવારે ગદાદુએ નામના વૈષ્ણવ વસંત ખેલ જોવાને માટે ત્યાં આવ્યા. સર્વેને ખેલતા જોયા. સવારે તેના મનમાં એક વિચાર આવ્યો, આટલા બાળકમાં પરમ ઉદાર અને પરમ તેજ સ્વરૂપ શ્રીજીનું પ્રાગટ્ય કયું સ્વરૂપ હશે એવું પોતાના મનમાં વિચારતા હતા. સવારે શ્રી ગોપાલજીએ તેના મનની વાત જાણીને કહ્યું, ગદાદુએ, તું શું વિચાર કરે છે? સવારે તેણે કહ્યું, મહારાજ, કશું વિચારતો નથી. સવારે શ્રી ગોપાલજીએ હસતા હસતા કહ્યું, દુવે, તું દેખ, જો કેવો આનંદ રૂપ ખેલ થઈ રહ્યો છે.
આમ કહીને દુવેની આંખમાં મૂઠો ભરીને ગુલાલ નાખ્યો. ગદા દુવેની આંખ બંધ થઈ ગઈ અને ગોપાલજીએ કહ્યું, દુવે, આંખ ખોલીને દેખ. તવારે ગદા દુવે આંખ ખોલીને જોવા લાગ્યો તો શ્રીનાથજી બે સ્વરૂપે ખેલી રહ્યા છે અને ગોપાલજીને જોયા નહીં. બે સ્વરૂપ ધરીને શ્રીનાથજી ખેલી રહ્યા છે તેવું દર્શન થયું. તવારે ગદા દુવે વિચાર કર્યો, એક તો શ્રીનાથજી અને બીજા શ્રી ગોપાલજી, એવું પોતાના મનમાં વિચાર્યું. તવારે ગોપાલજીએ પૂછ્યું, જે દુએ શું જોયું? તવારે ગદા દુવે બોલ્યો, મહારાજ, બલિહારી જાઉં, જીવથી કાંઈ વિચારી શકાય તેમ નથી. આમ કહીને શ્રી ગોપાલજીના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા, જય હો જય હો, અને મહા અલૌકિક દર્શન થયું. સર્વ ભ્રમણા તેના મનની ગોપાલજીએ દૂર કરી. એવી આનંદમય લીલાનું દર્શન ગદા દુવેને થયું. આ વાત જાણીને શ્રી રઘુનાથજી ઘણા પ્રસન્ન થયા. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાનો દાસ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.